આજરોજ આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વડગામ ગામે કરમણભાઇ ભરવાડ પોતાની ભેંસો શોધવા માટે નીકળ્યા હતા. ભેંસો શોધતા રાત પડી ગઈ હોય અને દરિયા કિનારે તેઓ પોતાની ભેંસો શોધતા હતા. અચાનક દરિયા કિનારા પરથી તેઓનો પગ લપસી જતાની સાથે તેઓ દરિયાની અંદર પડી ગયા હતા.
ચડી ગયા ઉપર બેટમાં આવે એ ભાઈ એક એક.
જેથી તેમની હાલત હાલમાં દરિયામાં સાબરમતીનું પાણી વહેતું હોવાથી તે પાણીના વેણમાં કરમણભાઈ પોતે પણ તણાવા લાગ્યા હતા અને તેઓએ હિંમત રાખીને પાણીમાં તરીને સામે કિનારે નીકળી ગયા હતા. આ બાજુ રાત પડી હોય છતાં કરમણભાઈ પોતાના ઘરે નહીં આવતા તેમના ઘરના તેમને શોધવાની શરૂઆત શરૂ કરી દીધી હતી. બીજા દિવસે તેઓને શોધતા શોધતા દરિયા કિનારે આવ્યા તો તે સામે કોઈ જીવી જ કોઈ જેવી જ વ્યક્તિ ફરતું હોય તેવું જાણવા મળ્યું હતું. એમાં એસઆરપીએફની ટીમ અને સ્થાનિક તરવૈયાઓની મદદથી સામે કિનારે જઈ જે વ્યક્તિ જોયા તો એ પોતે કરમણભાઈ હતા તેમ જાણવા મળ્યું હતું. ત્યાંથી કરમણભાઈને ઉપાડીને વાહન મારફતે પોતાના ઘરે પરત આવ્યા હતા અને તેઓનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. અહેવાલ દશરથ ચૌહાણ સાથે કેમેરામેન ધાર્મિક ચૌહાણ.
મિત્રો, તો એને એ જ બંધુઓ છે જેઓ હાલમાં વડગામ ગામમાં એક દાદા ફસાયા હતા દરિયાની અંદર, તેઓને સામે કાંઠેથી જઈ રેસ્ક્યુ કરીને પાછા ફરેલા. તો એને ત્રણ બંધાઓને આપણે બિરદાવીએ છીએ કે જોરદાર કે આ જે આરએફની જે ટીમ આવી હતી એ પણ કાર્ય નથી કરે, એ ત્રણેય આ બંધાઓથી કરીને આવ્યા છે.
તાલી પાડો લે ભાઈ.
તેમના.